અમદાવાદમાં ખાડા રાજ. સ્માર્ટ સિટી અમદાવાદ હવે બની ગઈ છે ખાડાઓની સિટી. કેમ કે અમદાવાદ શહેરનો કોઈ વિસ્તાર એવો નહીં હોય કે જ્યાં રસ્તા પર ખાડા ન હોય. ભાજપ શાસિત અમદાવાદ પાલિકા તાઇફા કરવામાં સૌથી આગળ છે, પરંતુ શહેરીજનોની સમસ્યા ઉકેલવામાં અને શહેરીજનોને પાયાની સુવિધા આપવામાં જાણે કે નિષ્ફળ સાબિત થઈ રહી છે. કેમ અમદાવાદ શહેરના તૂટેલા રસ્તાના કારણે હવે લોકોને વધી રહી છે કમરની બીમારી? શું થઈ રહ્યું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
અમદાવાદ શહેરના રસ્તાઓ પેરિસ જેવા છે તેવા અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશોના દાવાઓ સાબિત થઈ રહ્યા છે ખોટા. કેમ કે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ છે આપણા અમદાવાદની હકીકત. ડિસ્કો રોડના કારણે તમે જોઈ શકો છો કે વાહન ચાલકોને કેવી મુશ્કેલી પડે છે. શહેરમાં ખાડા કે ખાડામાં શહેર તે કહેવું હવે મુશ્કેલ બની ગયું છે. આ દ્રશ્યો છે અમદાવાદના નરોડાના ગેલેક્સી વિસ્તારના, જ્યાં શહેરીજનોને મોતના મુખમાં ધકેલી દેવામાં આવે તેવી કોર્પોરેશન કામગીરી કરે છે.
કે આ રોડ જે છે એ ગઈકાલે બેસી ગયો અને અંડરપાસ ઉપરનો આ રોડ છે અને એના દ્રશ્યો આપ જુઓ કે માત્ર કાચું કામ કરવામાં આવ્યું છે. નો રોડ છે એ ગઈકાલે બેસી ગયો અને અહીં સમારકામ કરવાને બદલે માત્ર ને માત્ર કાચું કામ કરવામાં આવ્યું છે. આપ જુઓ કે આખો ને આખો જે ખાડો છે એ યથાવત જ છે. આવી જ કામગીરી માત્ર એક જ જગ્યાએ નહીં પરંતુ શહેરમાં છે. આખો આ લાકડી જે છે એ અંદર ઘૂસી રહી છે.
આ છે અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલ બુટ ભવાની મંદિર તરફનો રોડ, જે રસ્તા પર નીકળતા લોકોને ચંદ્ર અને મંગળ ગ્રહનો અનુભવ થઈ રહ્યો છે. કેમ કે આ રસ્તા પરથી નીકળતા વાહન ચાલકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ વેઠવી પડે છે.